અનધિકૃત રીતે બોટલમાથી ગેસ રીફીલીંગનો પર્દાફાશ કરી બે ઇસમોને ઝડપી પાડતી એસ.ઓ.જી. ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરીનાઓએ પોતાની ટીમ કાર્યરત કરતા એસઓજીની ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સુરેશભાઈ રામસિંગભાઈ નાઓને બાતમીદારોથી મળેલ બાતમી આધારે રેડ કરતા ઉમરાજ ગામની સીમમાં ઉમરાજથી ચાવજ જતા રોડ ઉપર બોલેરો પિકઅપ ગાડી નંબર જીજે સોળ એયુ સત્યાસી ઓગણપચાસમાં આ કામના આરોપી પ્રકાશચંદ બીરુરામ બિશ્નોઈ તથા સુભાષ રામુરામ સિંગરનાઓએ ગ્રાહકોને ફાળવવામાં આવેલ બોટલોમાંથી થોડો થોડો ગેસ કાઢી બીજાને વેચી દેવા માટે અનઅધિકૃત રીતે એક ગેસની બોટલમાંથી બીજી બોટલમાં સળગી ઉઠે તેવો પદાર્થ ટ્રાન્સફર કરી બેદરકારી દાખવી પોતાની તથા અન્ય માણસોની જિંદગી જોખમમાં મુકાય એવા કૃત્ય કરતા ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ બસો સત્યાસી, એકસો પચીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તારીખ ચોવીસ આઠના રોજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભરૂચની ટીમ, જેના પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરી છે, એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમના જે પોલીસ કોન્સ્ટેબલ છે સુરેશભાઈ, એમને બાતમી મળેલ કે ચાવજ ગામની સીમમાં બે એક ઈસમો રાંધણ ગેસને એચપીના સિલિન્ડર છે તેમાંથી ગેસના બાટલામાંથી ગેસ બીજામાં ટ્રાન્સફર કરી રહેલા છે અથવા તો ગેસની ચોરી કરેલા છે. જેથી તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને ચેક કરતા બંને મળી આવેલ અને ટોટલી બધું થઈને બે લાખ સોળ હજાર જેવી રકમની ગાડી તથા મુદ્દામાલ કબજે કરેલ છે અને આરોપી પ્રકાશચંદ્ર વીરુરામ બિશ્નોઈ તથા સુભાષ રામચંદ્ર સિંગરને હાલ એરેસ્ટ કરેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે કે આજની અંદર કેટલા બીજા સંડોવાયેલા છે અને બીજા જે પણ હશે એમની પણ ધરપકડ તુરંત કરવામાં આવશે.